નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ નંબર 13 ચાલ મજાની આંબાવાડીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતીની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને મિત્રો દોસ્તો આ ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1 વિકલ્પો. એમાં પહેલો સવાલ, કવિ સાવ અમસ્તુ કશા કારણ વગર શું રમવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, નિષ્ફળ નિષ્ફળ. બીજું, કવિ હોડી જેવી કાગળ કાગળ રમત કેવી રીતે રમવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બાળ સહજ રીતે. ત્રીજું, બધાને બાધ ન આવે તે રીતે કવિ કઈ રમત રમવાનું કહે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, શ્રીફળ શ્રીફળ. ચોથું, આપણા જીવનમાં હકીકતે કમનસીબ હોય ત્યારે કવિ શું સંઘરવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સ્વપ્ન. પાંચમું, કવિ અડધી પડધી રાત મળે તો શું રમવાનું કહે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, ઝાકળ ઝાકળ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય, તમે શિક્ષક મિત્રો છો, સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો ડિજિટલ બોર્ડ ઉપર ભણાવવા માટે જોઈએ છે, તો આ પીડીએફ તમને ખૂબ જ ઉપયોગી થશે. એકદમ આકર્ષક રીતે ઓછા સમયની અંદર બાળકોને તમે યાદ રહી જાય તે રીતે ભણાવી શકશો. તો જરૂરથી કોઈ પણ પ્રકારની પીડીએફ તમે મેળવી શકો છો, જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, કે અહીંયા નામ ન લખેલા હોય એવી સ્વાધ્યાયન પોથી અથવા તો એવી પીપીટીઓ પણ તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો દોસ્તો. હવે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. નંબર છે 7046222254, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ચાલ મજાની આંબાવાડી આવડ બાવળ રમીએ, બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, માંદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી, છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ, હોય હકીકત હતભાગી તો સંગરીએ સપનાઓ, મરમર સરખા પારાવારે ખડખડ ખડખડ રમીએ. મિત્રો, પોટેટો બેચ લોન્ચ થઈ ચૂકી છે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તમારે સારામાં સારા માર્ક્સ મેળવવા છે તો આ પોટેટો બેચની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો. અહીંયાથી તમને આ દરેકે દરેક વિષયના દરેક પાઠના એકદમ સરળ રીતે, એકદમ આકર્ષક રીતે પ્રેઝન્ટેશન સાથે સમજૂતી અને શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા સમજાવટ આપવામાં આવશે. અહીંયા તમને દરેક પાઠના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ પણ મળશે, જ્યાં તમે શિક્ષક સાથે, સર સાથે, મેડમ સાથે પ્રશ્નો પૂછી શકશો અને તેના જવાબો પણ વોટ્સઅપની અંદર મેળવી શકશો. અત્યારે જ કોન્ટેક્ટ કરો 7046222254 નંબર ઉપર અને તમે ઘરે બેઠા દરેકે દરેક વિષય ખૂબ જ સરળતાથી અને આસાન રીતે ભણી શકો છો. માત્ર 499 રૂપિયા તેની પ્રાઇસ છે. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, કવિ આંબાવાડી જઈને આંબલી પીપળીની રમત રમવાનું કહે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, કવિ આગળ વહેતા જીવનની પાછળ પાછળ રમવાનું કહે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, માણસની તરસ શ્રાવણની હેલીમાં તણાઈ જાય છે, તો જવાબ આવશે ખરું. ચોથું, કવિ પવનમાં પાનની જેમ પહેરણને ઉડતું રાખવાનું કહે છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, કવિ આંબાવાડીએ જવાનું કેમ કહે છે? ઉત્તર, કવિ આંબાવાડીએ આવળ બાવળની એટલે કે એકબીજાને શોધવાની રમત રમવા જવાનું કહે છે. બીજું, આવળ બાવળની રમતમાં શું કરવાનું હોય છે? તો ઉત્તર, આવળ બાવળની રમતમાં દાવ લેનારે બાકીના બધાને શોધવાના અને પકડવાના હોય છે. ત્રીજું, કવિ કોને મોટું માંદળિયું પહેરાવી દેવાનું કહે છે? તો ઉત્તર, કવિ બીમાર અર્થાર્થ નકારાત્મક વિચારો ધરાવતા મનને મોટું માદળિયું પહેરાવી દેવાનું કહે છે. ચોથું, કવિ છળકપટ રૂપી રણમાં શું અને કેવી રીતે રમવાનું કહે છે? તો ઉત્તર, કવિ છળકપટ રૂપી રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમવાનું કહે છે. પાંચમું, કવિ પ્રારબ્ધના પથ્થર સાથે કઈ રમતો રમવાનું કહે છે? તો કવિ પ્રારબ્ધના અર્થાર્થ નસીબના પથ્થર સાથે પોકળ પોકળ રમત રમવાનું કહે છે. છઠ્ઠું, કવિ પોતે શું લઈને નીકળ્યા હોવાની વાત કરે છે? તો કવિ પોતે આખે આખો સૂરજ અર્થાર્થ પ્રકાશપુંજ લઈને નીકળ્યા હોવાની વાત કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, પાછળ વહેતું આવે જીવન એટલે શું? તો આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આથી આપણે ક્યાંય પણ રોકાયા વિના આગળ વધીએ તો જીવન પણ આપણી પાછળ વહેતું આવે છે. આપણે થાકીને હારીને રોકાઈ જઈએ તો જીવન પણ રોકાઈ જાય છે. મનને શું પહેરવાનું કહ્યું છે કેમ? તો કવિએ બીમાર મનને માદળિયું પહેરાવાનું કહ્યું છે. બીમાર મન એટલે નકારાત્મક વિચારો ધરાવતા મનને સકારાત્મક વિચારોનું માદળિયું પહેરાવાથી આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. ત્રીજું, છાનામાના શું રમવાનું કહ્યું છે કેમ? તો કવિએ છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહ્યું છે. મૃગજળ એટલે રણની રેતીમાં સૂર્યના પ્રકાશથી રચાતો પાણીનો આભાસ. આથી કવિ આપણને મૃગજળની જેમ અશક્ય હોય તેવી વસ્તુને પણ શક્ય બનાવવા સતત પ્રયત્ન કરવાનું કહે છે. સ્વપ્ન સંઘરવાની શી અને શાથી જરૂર છે? તો આપણા વાસ્તવિક જીવનમાં ભલે ખરાબ સમય ચાલતો હોય, મુશ્કેલીઓ આવી હોય, પણ આપણે સ્વપ્ન સંઘરીને અર્થાર્થ સારી આશાઓ રાખી અને સતત મહેનત કરતા રહેવું જોઈએ. સતત મહેનત કરવાથી આપણા સંઘરેલા સ્વપ્ન સાકાર થઈ જાય છે. પાંચમું, ઝાકળ ઝાકળ કયા સમયે રમવાનું છે કેમ? તો અડધી રાતે ઝાકળ ઝાકળ રમવાનું છે, કારણ કે કવિ આપણને સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને જવાનું કહે છે, જેથી તેઓ અજવાળામાં આપણને રાત્રિનો અંધકાર દૂર કરી અને ઝાકળ જેવું અમૃત જળ મેળવીએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, સાચો વિકલ્પ પસંદ કરો. એમાં સાવ અમસ્તું એટલે, તો જવાબ આવશે અમથું એમ જ. બીજું, બાળ સહજ હોડી જેવું એટલે, તો અહીંયા જવાબ આવશે બાળકની જેમ કાગળની હોડી રમવા જેવું. ત્રીજું, તરસ તણાવી એટલે શું થવું? તો જવાબ આવશે તરસ છીપાતી નથી. સંઘરીએ સ્વપ્નાઓ એટલે, તો સ્વપ્ન સાકાર કરવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, જે તે વાક્યને બંધ બેસતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો અને જે તે શબ્દને અનુરૂપ વાક્ય બનાવો. પહેલું, બાળકોને લખોટી, છાપો, સિક્કો વગેરે એકઠા કરી સાચવવા ખૂબ ગમે, તો અહીંયા આવશે સંઘરવું. વાક્ય, બાળકોને લખોટી, છાપો, સિક્કા વગેરે એકઠા કરી અને સંઘરવા ખૂબ ગમે છે. બીજું, અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદ્દલ તારી મમ્મી જેવું જ છે, તો અહીંયા સરીખું. વાક્ય આવશે, અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદ્દલ તારી મમ્મી સરીખું જ છે. ત્રીજું, છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ સતત વરસી રહ્યો છે, તો જવાબ આવશે હેલી. વાક્ય, છેલ્લા કેટલાય દિવસોથી વરસાદની સતત હેલી થઈ રહી છે. ચોથું, કેયુર તું વગર કારણે કેમ દોડ્યા કરે છે? તો નાહક. વાક્ય આવશે, કેયુર તું નાહક કેમ દોડ્યા કરે છે? પાંચમું, પવનમાં પાંદડાનો મંદ મંદ ઝીણો અવાજ સંભળાઈ રહ્યો છે, તો જવાબ આવશે મરમર. વાક્ય, પવનમાં પાંદડાનો મરમર અવાજ સંભળાઈ રહ્યો છે. ત્યાર પછી છે જોડણી, તો નિષ્ફળ, આંબાવાડી, હોડી, માંદડિયું, મૃગજળ, પ્રારબ્ધ અને પથ્થર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ. અમસ્તું એટલે અમથું અને વ્યર્થ, મજા એટલે આનંદ અને લહેર, સહજ એટલે કુદરતી અને સ્વાભાવિક, હોડી એટલે મછવો અને પનાઈ, જીવન એટલે આયુષ્ય અને જિંદગી, બાધ એટલે અડચણ અને પ્રતિબંધ, બાધા એટલે માનતા અને આખડી, છળ એટલે છેતરપિંડી અને કપટ, હકીકત એટલે બીના અને ખબર, સૂરજ એટલે સૂર્ય અને ભાનુ. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ. નિષ્ફળનું વિરુદ્ધાર્થી સફળ, પાછળનું વિરુદ્ધાર્થી આગળ, માંદુનું સાંજુ, હતભાગીનું બડભાગી અને રાતનું થશે દિવસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, શબ્દ સમૂહ માટે એક શબ્દ. એમાં આંબાઓનું વન તો આંબાવાડી, દોરો ચિઠ્ઠી કે તાજવીજવાળો ધાતુની નળી જેવો ચપટો ભાગ તો માંદડિયું, રેતાળ જમીન ઉપર સૂર્યના કિરણો પડવાથી દૂરથી દેખાતો પાણી જેવો ભાસ તો મૃગજળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના શબ્દોના અર્થભેદ. માદા તો સ્ત્રી જાત, માંદા તો બીમાર, આખો તો ભાંગ્યા વિનાનો અખંડ, આંખો તો નયન અને નેત્ર, તરસ તો પ્યાસ અને તરસ તો એક જંગલી પ્રાણી. ત્યાર પછી છે ધ્વનિઓ છૂટા પાડવાના છે. નિષ્ફળ તો ન વત્તા ઈ વત્તા શ વત્તા ફ વત્તા અ વત્તા અળ, શ્રીફળ તો શ વત્તા ર વત્તા ઈ વત્તા ફ વત્તા અ વત્તા અળ, પ્રારબ્ધ તો પ વત્તા ર વત્તા આ વત્તા ર વત્તા અ વત્તા બ વત્તા ધ વત્તા અ. ત્યાર પછી છે ધ્વનિ જોડીને શબ્દ બનાવો, તો પેલું મરમર અને બીજું સ્વપ્ન. પછી શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે, તો કાગળ, છળ, ઝાકળ, પાન, બાધા, રણ, રાત અને સાવ. ત્યાર પછી મિત્રો આપણે આગળ વધીએ. તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી grammar, unit test, IMP, assignment કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. અને વોટ્સઅપ પર પણ જો પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ સ્વરચિત પંક્તિ ઉમેરો. એમાં પહેલું, કંઈ કાગળ કાગળ રમીએ તો મુક બધું લેસન બેસન, આગળ આગળ રમીએ તો નદી નાવને સંજોગ, મૃગજળ મૃગજળ રમીએ તો ખાલી પાનો ખેલ આજીવન, પોકળ પોકળ રમીએ તો પોલું છે તે વાગે છે, ખડખડ ખડખડ રમીએ તો મન મૂકીને વહેતા ઝરણા પાસે, ઝાકળ ઝાકળ રમીએ તો વહેલી સવારે બાગમાં જઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના મુદ્દા વિશે તમારી નોટબુકમાં લખો. એમાં પહેલું, તમે કાગળમાંથી શું શું બનાવી શકો? તો હું કાગળમાંથી ઘણી વસ્તુઓ બનાવી શકું છું, જેમ કે ઓરિગામી, ફૂલો, હોડી, વિમાન, પક્ષીઓ, પ્રાણીઓ વગેરે. તમને કાગળમાંથી સૌથી વધુ શું શું બનાવવું ગમે? તો મને કાગળમાંથી કમળનું ફૂલ બનાવવું સૌથી વધુ ગમે. ત્રીજું, એ બનાવવા કઈ કઈ સામગ્રી જોઈશે? તો કમળનું ફૂલ બનાવવા ગુલાબી અને લીલો રંગીન કાગળ, પેન્સિલ, કાતર, ફેવિકોલ વગેરે સામગ્રી જોઈએ. એ બનાવવામાં આશરે કેટલો સમય લાગશે? તો કમળનું ફૂલ બનાવવામાં આશરે 20થી 25 મિનિટનો સમય લાગશે. પાંચમું, એ વસ્તુ બનાવવાની રીત લખો. તો કમળનું ફૂલ બનાવવાની રીત આ મુજબ છે. ગુલાબી કાગળ પર 8 પાંખડીઓ દોરો અને પછી આકાર પ્રમાણે કાપો. બીજું, દરેક પાંખડીને વચ્ચેથી વાળો અને છેડે ગોળાકાર આકાર આપો. ત્રીજું, લીલા કાગળમાંથી પાન કાપો. ચોથું, બધી પાંખડીઓને વર્તુળાકાર ગોઠવી ફેવિકોલથી ચોંટાડો. પાંચમું, વચ્ચે નાની પાંખડીઓની બીજી હરોળ ચોંટાડો. છઠ્ઠું, નીચે લીલું પાન ચોંટાડો. આમ કાગળનું કમળ ફૂલ તૈયાર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, તમારા કોઈપણ બે મિત્રોએ કઈ વસ્તુઓ વિશે લખ્યું છે સરખામણી કરો. તો મારા એક મિત્રએ વેકેશનમાં ગયેલા પ્રવાસ સ્થળ વિશે લખ્યું હતું, જ્યારે બીજા મિત્રએ પસંદીદા રમત વિશે લખ્યું. એકમાં પ્રવાસના સ્થળની સુંદરતા, વાતાવરણ અને અનુભવ વર્ણવાયો હતો, જ્યારે બીજામાં રમતના નિયમો, ખેલાડીઓ અને જીતવાની ખુશીઓ વિશે વર્ણવાયું હતું. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક પાઠ જે છે તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.